નમસ્કાર ક્રિકેટ ફેન્સ, Benefit News માં આપનું સ્વાગત છે. કાલની મેચ જોઈને કેટલી રસપ્રદ હતી, છેક સુપર ઓવર સુધી પહોંચી હતી. ત્યારે આજે મુંબઈના વાનખેડેમાં મુંબઈ અને હૈદરાબાદ વચ્ચે મેચ રમવાની છે. બંને ટીમો જે છે છેક તળિયે પડી છે, પોઈન્ટ ટેબલમાં સાવ નીચે સ્થાને છે. ત્યારે આજે બંને ટીમો છે પોતાના પોઈન્ટ ટેબલમાં સ્થાન બનાવવા માટે મેદાન ઉતરશે. ત્યારે ચલો આવો જાણીએ બંને ટીમના નબળા અને સબળા પાસાઓ વિશે. ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર પચીસની તેત્રીસમી મેચ આજે મુંબઈ ઇન્ડિયન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે વાનખેડે સ્ટેડિયમમાં રમાશે. બંને ટીમો આ સિઝનમાં અત્યાર સુધીની અપેક્ષાઓ પર ખરી ઉતરવામાં નિષ્ફળ રહી છે અને પોઈન્ટ ટેબલમાં છેક તળિયે પડી છે. આવી સ્થિતિમાં બંને ટીમો માટે આત્મવિશ્વાસ અને લય મેળવવા માટે આ મેચ ખૂબ મહત્વપૂર્ણ રહેવાની છે. મુંબઈ ઇન્ડિયન્સે અત્યાર સુધીમાં રમેલી છ મેચમાંથી માત્ર બે મેચ જીતી છે, જ્યારે ચાર મેચમાં તેને હારનો સામનો કરવો પડ્યો છે. તો બીજી તરફ સનરાઇઝર્સ હૈદરાબાદની હાલત પણ કંઈક આવી જ છે. તેઓ પણ છ મેચમાંથી માત્ર બે જ મેચ જીતી ચૂકી છે. આવી સ્થિતિમાં આ મેચ બંને ટીમો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મુંબઈએ તેની પાછલી મેચમાં દિલ્હી કેપિટલને બાર રનથી હરાવ્યું હતું, જ્યારે સનરાઇઝર્સે પણ પંજાબ કિંગ્સને આઠ વિકેટે હરાવીને રેકોર્ડ લક્ષ્યાંકનો પીછો કર્યો હતો. આજની મેચમાં તમામ નજર કેટલાક ખેલાડીઓ પર રહેશે. મુંબઈને સૌથી વધુ અપેક્ષા સૂર્યકુમાર યાદવ અને તિલક વર્મા પાસેથી હશે, જેમણે તાજેતરની મેચમાં સારું પ્રદર્શન કર્યું છે. તિલકે છેલ્લી બે ઇનિંગમાં અનુક્રમે છપ્પન અને ઓગણસાઠ રનની શાનદાર ઇનિંગ રમી છે, જ્યારે સૂર્યકુમાર પણ પોતાના ફોર્મમાં પરત ફરતો જણાય છે. જોકે રોહિત શર્માનું ફોર્મ પણ ચિંતાનો વિષય છે. તેણે અત્યાર સુધીમાં પાંચ મેચમાં માત્ર છપ્પન રન બનાવ્યા છે અને તેની એવરેજ અગિયાર પોઈન્ટ વીસની છે. બોલિંગની જો વાત કરીએ તો જસપ્રીત બુમરાહે તેની જૂની લય મેળવવાની જરૂર છે. તેને તેના પુનરાગમન પછી કેટલાક સારા સ્લેબ બોલ કર્યા છે, પરંતુ દિલ્હી કેપિટલ સામે તેની આઉટિંગ નબળી રહી હતી. આજે તેને ટ્રેવિસ હેડ, અભિષેક શર્મા અને હેનરી ક્લાસેન જેવા વિસ્ફોટક બેટ્સમેનનો પડકારનો સામનો કરવો પડશે, જેમના પર હૈદરાબાદની બેટિંગની જવાબદારી છે. હૈદરાબાદના બેટ્સમેનોની જો વાત કરીએ તો પંજાબ કિંગ્સ સામેની મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદના બેટ્સમેનોએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. બસો છેતાલીસ રનના વિશાળ લક્ષ્યાંકનો સફળતાપૂર્વક પીછો કર્યો હતો. આ ઐતિહાસિક રન ચેઝમાં અભિષેક શર્માએ એકસો એકતાલીસ રનની વિસ્ફોટક ઇનિંગ રમી હતી, જે જીતનો પાયો બની હતી. આજની મેચમાં ફરી એકવાર બધાની નજર ઈશાન કિશન પર રહેશે, જે પોતાની ભૂતપૂર્વ ટીમ મુંબઈ ઇન્ડિયન્સ સામે જોરદાર પ્રદર્શન કરવા માટે આતુર હશે. વાનખેડે સ્ટેડિયમની પીચ સામાન્ય રીતે બેટ્સમેનોની તરફેણમાં હોય છે, પરંતુ પરંતુ બોલરો પણ વધારાના ઉછાળનો ઉપયોગ કરવા માટે વિચારશે. એસઆરએચની બોલિંગ વિશે જો વાત કરીએ તો જવાબદારી હંમેશા કેપ્ટન પેટ કમિન્સ અને મોહમ્મદ શામીના વિશ્વાસુ ખભા ઉપર રહેવાની છે. જો વાનખેડે સ્ટેડિયમની પીચની વાત કરવામાં આવે તો અહીંની સપાટી બેટ્સમેનો માટે ખૂબ જ અનુકૂળ માનવામાં આવે છે.
લાલ માટીની પીચ, ટૂંકી બાઉન્ડ્રી અને બોલ પર વધારાનો ઉછાળ બેટ્સમેનોને અહીં મુક્તપણે રમવાની તક આપે છે. આ કારણે ટોસ જીતનાર ટીમ પહેલાં બોલિંગ કરવાનો નિર્ણય કરી શકે છે. વાનખેડે સ્ટેડિયમમાં અત્યાર સુધી એકસો અઢાર આઈપીએલ મેચ રમાઈ છે, જેમાંથી પ્રથમ બેટિંગ કરનારી ટીમો પંચાવન વખત જીતી શકી છે, જ્યારે બીજી બેટિંગ કરનાર ટીમો છાસઠ વખત જીત મેળવી છે. આ મેદાન પર પ્રથમ દાવનો સરેરાશ એકસો સિત્તેર રન રહે છે, જેના પરથી અંદાજ લગાવી શકાય કે અહીં સ્કોરિંગ મેચ જોવા મળી શકે છે. મુંબઈના હવામાન અહેવાલ અનુસાર મુંબઈનું હવામાન સ્વચ્છ રહેવાની અને તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની ધારણા છે. જોકે સાંજે ભેજ વધવાની ધારણા પણ કરવામાં આવી છે, જે બોલરો માટે પડકાર ઊભો કરી શકે છે. વધેલી ભેજ બોલરોને સ્વિંગ કરવામાં મદદ કરી શકે છે, પરંતુ તેને પકડવાની સમસ્યા થઈ શકે છે. હવે જો બંને ટીમો વચ્ચે રમાયેલી અત્યાર સુધીની મેચની વાત કરીએ તો મુંબઈ ઇન્ડિયન્સ થોડી આગળ છે. બંને ટીમો અત્યાર સુધીમાં કુલ ત્રેવીસ મેચ રમી છે, જેમાંથી મુંબઈ ઇન્ડિયન્સ તેર અને હૈદરાબાદ દસ મેચ જીતી છે. ખાસ વાત એ છે કે મુંબઈ ઇન્ડિયન્સે વાનખેડેમાં આઠમાંથી છ મેચ જીતી છે, જ્યારે હૈદરાબાદની ટીમ અહીં માત્ર બે વખત જીત મેળવવામાં સફળતા રહી છે. આ આંકડો યજમાન ટીમને તરફેણમાં જાય છે. તો મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે મુંબઈ ઇન્ડિયનની આક્રમક બેટિંગ સામે હૈદરાબાદ કેટલી ટક્કર આપી શકે છે. કોણ જીતશે એ તો સમય જ બતાવશે. બાકી તમે તમારે શેર કરતા રહો તમારી ટીમોને. કઈ તમારી ફેવરેટ ટીમ છે કમેન્ટમાં અમને જરૂર જણાવો અને આજે કોણ જીતશે એ પણ જણાવજો. આવા જ રસપ્રદ વીડિયો જોવા માટે બનેલા રહો Benefit News સાથે.